નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી એમટી બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડા બજારની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ, જેમાં એરંડાના નિકાસ વેપાર વધતા એરંડાનો ફરીવાર એકવાર તેજી, એરંડાની શોર્ટેજ ઝડપથી વધી હોવાથી એરંડાના વાયદા અને પીઠા બંને મજબૂત થયા. આગામી સમયમાં એરંડાના ભાવ કેવા રહેશે, ભાવ વધશે કે ઘટશે, તેની સંપૂર્ણ માહિતી માટે ખાસ કરી વીડિયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, એરંડાની શોર્ટેજો હવે ઝડપથી વધતી હોવાના કારણે અહેસાસ અને વાયદા પીઠા બંનેમાં લેવાલી સતત વધી રહી છે. એરંડાના અગ્રણી ટ્રેડર અને જાણકારે પણ જણાવ્યું હતું કે મંદીમાં વધુ પડતા પ્રચારને કારણે ચાલુ સિઝનમાં પ્રારંભથી જ એરંડામાં વેચવાલી સારી રહે રહે હોય તેવા મોટાભાગના એરંડા નીકળ્યા હતા, પરંતુ તેવું ના બન્યું અને આવકો સતત ઘટી અને સામે લેવાલી સતત વધવાના કારણે એરંડા બજારમાં એકવાર ફરી ટેકો મળ્યો હતો. હાલ આજે એરંડા વાયદાની વાત કરીએ તો એરંડા વાયદામાં આજે એક સામટો સો રૂપિયા જેટલો ઉછાળો થઈને એરંડો વાયદો સાત હજારમાં પચાસ રૂપિયા બાકી બચ્યા હતા. તેનો સુધારો પણ આગામી દિવસમાં થઈ જાય. જ્યારે ભાવની વાત કરીએ તો હાલ આજે એરંડાના કામકાજો ગુજરાતભર અને રાજસ્થાન બન સહિતના મળીને સત્યાવીસ હજાર ગુણીના આસપાસ રહ્યા હતા. અને ભાવની વાત કરીએ તો ભાવમાં તેની ક્વોલિટી મુજબ એવરેજ ભાવ બારસો વીસથી લઈને તેરસો ત્રીસ હતા, જ્યારે ઊંચામાં તેરસો ત્રીસથી તેરસો પચાસ રૂપિયા સુધીના બોલાયા હતા. સાથે જ આગામી સમયમાં સિપ્રોના ભાવ પણ સતત વધતા રહ્યા છે અને તેમાં આજે અમુક સિપ્રોની અંદર તેરસો અઠ્ઠાવનથી લઈને તેરસો ને પંચાણું રૂપિયા સુધી ઊંચામાં બોલાયા હતા. સાથે જ દિવેલની વાત કરીએ તો દિવેલ પણ રેડીમેડ દિવેલ હોય તો તેના ભાવ તેરસો ને તોતેરથી લઈને તેરસો પંચોતેર રૂપિયા સુધીના બોલાતા હતા. જો કે મિત્રો, હાલ અત્યારે એરંડા ખોળની વાત કરીએ તો તેમાં આજે ત્રણસો રૂપિયા ઘટીને ભાવ તેર હજાર રૂપિયા હતા, ત્યારે ડીકેકમાં આઠ હજાર આઠસો રૂપિયા બોલાય છે. જો કે એરંડાની અછત સર્જાતા એરંડાના ભાવ આ વર્ષે ખેડૂતોને ચૌદસો સુધીના મળવાની પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જો કે એરંડામાં બગાડ છે અને એરંડાના બગાડના કારણે ઉત્પાદન ઘટ્યું, સાથે જ વાવેતર ઓછા હતા, જેથી એરંડાનું ઉત્પાદન ઘટતા આ વર્ષે એરંડાના ભાવ ખેડૂતોને સારા એવા મળી રહે તેવી ધારણા છે. સાથે જ આપણે હવે અલગ અલગ વિસ્તારની વાત કરીએ તો હાલ અત્યારે માંડળ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રની અંદર એરંડાના ભાવમાં તેની ક્વોલિટી મુજબ ભાવ તેરસોથી લઈને તેરસો ને ચાલીસ રૂપિયા સુધી બોલાય છે. સાથે જ મહેસાણા, પાટણની વાત કરીએ તો ત્યાં આજે તેરસો વીસથી તેરસો ત્રીસ, બનાસકાંઠાના પીઠાઓની અંદર તેરસો ત્રીસથી તેરસો ચાલીસ, જ્યારે ઊંચામાં લાખાણીની અંદર તેરસો પચાસથી પંચાવન સુધીના બોલાયા હતા.